junagadh શહેરના ખળભળાટ મચાવતા વિસ્તારના એક ખૂણામાં 6 વર્ષની ચુલબુલી અંજલિ અને તેના માતા પિતાએ તેમનું ઘર બનાવ્યું હતું. તેમનું ઘર ચાર દિવાલોની અંદર નહોતું, પણ ફૂટપાથ પર ખુલ્લા આકાશ નીચે હતું. અહીં તેઓ આખો દિવસ ગરમીમાં બાળકોને ઠંડક મળે અને રમવામાં આનંદ આવે એવા નાના બાથટબ વેચતા અને રાત્રે ગરીબીની ચાદર ઓઢી ફૂટપાથ પર જ સૂઈ જતા. રોજ કંઈક સપના જેમ આકાશમાંથી તારા તૂટે તેમ તૂટતા, કારણ કે આખા દિવસની કમાણીમાંથી માંડ માંડ તેનું જીવન નિર્વાહ થતું. ત્યારે અંજલિની નાની નાની ખુશી પૂરી કરવી પણ તેના માટે ચાંદ તારા તોડવા જેટલી અશક્ય હતી. તેમ છતાં તેઓ અથાગ પ્રયત્ન કરી તેને ખુશ રાખતા. જ્યારે ત્યાં ખરીદી કરવા આવતો પરિવાર ગરમીના વેકેશનનો આનંદ લેતા થેલામાં તરબૂચ, હાથમાં રમકડાની સાથે બાથટબ ખરીદતા ને સાંજે ગોલા ખાવા જરૂર જઈશું હો તેવી વાતો કરતા, ત્યારે અંજલિની નજરથી તેઓ અંજલિના સપનાની જિંદગી જીવી રહ્યા હતા. ભર બપોરે કાળઝાળ ગરમીમાં આટલી તકલીફો વચ્ચે પણ ખિલખિલાતા ચહેરાએ મને ત્યાં થંભાવી દીધી અને હું મળી અંજલિને. તેની સાથે વાતો કરતી હતી ત્યાં તેના દાદી તેના માટે અડધું તરબૂચ લાવ્યા. તે દોડીને દાદી પાસેથી તરબૂચ લઈ આવી ને તેના તરબૂચમાંથી ચીર કરી આગ્રહ કરી મને આપી. આટલા ભાવથી આપતા હું તેને ના ન કહી શકી. ઘણું બધું હોય તેમાંથી પણ આપણે કોઈકને થોડું આપવા માટે હજાર વિચાર કરીએ છીએ, અને અહીં અંજલિનું સોના કરતાં અનમોલ તરબૂચ અને તેમાંથી તેણે તેનો કિંમતી ટુકડો મને આપ્યો. મેં તેની સાથે બેસી તરબૂચની મજા માણતા માણતા પૂછ્યું કે તારું સ્વપ્ન શું છે? ત્યારે પેલી બાજુ તરબૂચના ઢગલા તરફ જોઈ તેણે કહ્યું કે એક આખું તરબૂચ. જેનું સ્વપ્ન જ તરબૂચ હતું તે 6 વર્ષની નાનકડી છોકરીએ મને તેના અડધા ભાગમાંથી પણ ભાગ આપ્યો હતો. હું અંજલિને ફૂટપાથની પેલી બાજુ લઈ ગઈ, ત્યાંથી તેની મનપસંદનું આખું તરબૂચ લીધું. ત્યારે મને પણ મારા માટે એક ખરીદવાનું મન થયું. અમે બે તરબૂચ લઈ પાછા ફર્યા તો એનું સ્વપ્ન પૂરી થવાની ખુશી જોઈ મેં મારા માટે લીધેલું તરબૂચ પણ તેના હાથમાં મૂક્યું. ત્યારે અંજલિએ ક્યારેય અનુભવ્યો ના હોય તેવો તેને આનંદ થયો. કોને ખબર હતી કે માત્ર એક નાનો પ્રયાસ અને તરબૂચની મીઠાશ કોઈના જીવનને આટલું સમૃદ્ધ બનાવી શકે છે. તેને આવજો કહી હું ચાલતી થઈ ત્યારે વિચારતી હતી કે આટલી ગરીબીમાં પણ તેનામાં રોમ રોમમાં અમીરાત છલકતી હતી. ખરેખર અંજલિનું જીવન જ અંજલિ જેવું હતું.